2026માં શું તમે પણ YouTube channel create કરવા માંગો છો અને કન્ફ્યુઝ થઈ ગયા છો? તો ખાસ કરીને આ વિડીયો તમારી માટે. 2 વર્ષ પહેલાં મેં પણ મારી લાઈફની ફર્સ્ટ YouTube channel બનાવી હતી, ત્યારે મેં ઘણી બધી ભૂલો કરી હતી. એ ભૂલો તમે ના કરો એ માટે જ હું આ વિડીયો બનાવી રહ્યો છું. તો ચાલો કામની વાતો કરીએ. તો સ્ટેપ 1, તો મિત્રો, YouTube channel બનાવવા માટે તમારી પાસે એક જીમેલ આઈડી હોવું જોઈએ, એટલે કે જીમેલ અકાઉન્ટ હોવું જોઈએ. અને આજકાલ તો લોકો પાસે એકથી વધારે જીમેલ અકાઉન્ટ હોય જ છે, સાચું ને? સ્ટેપ 2, હવે તમારે યુટ્યુબ એપ્લિકેશનને ઓપન કરવાનું છે અથવા તો ક્રોમ બ્રાઉઝરમાં તમે સર્ચ કરી શકો તો youtube.com, ત્યાંથી તમે સાઇટ ઓપન કરી શકો છો. તો ઉપરની સાઈડમાં ખૂણામાં પ્રોફાઇલ આઇકન ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે અહીંયા તમને તમારી ચેનલનું નામ એડ કરવાનું ઓપ્શન મળશે. અહીંયા તમારે પર્સનલ નામ સાથે કોઈ અમેઝિંગ વર્ડ અથવા ક્રિએટિવ યુનિક તમારું નેમ જે પણ રાખવા માંગતા હોય તે તમે રાખી શકો છો. જેમ કે હું અહીંયા રાખી રહ્યો છું સુનિલ ભીલ ડિજિટલ. હવે ત્યાર પછી તમારે અહીંયા સિમ્પલ એક પ્રોફાઇલ ફોટો એડ કરવાનો છે, એટલે કે તમારો ફોટો રાખી દેવાનો છે. હવે મેઇન પોઈન્ટ આવે છે ચેનલ ડિસ્ક્રિપ્શન. આ ચેનલ ડિસ્ક્રિપ્શનમાં તમારે એ લખવાનું છે કે તમારે વિડીયોઝ તમે કેવા કેવા ક્રિએટ કરશો, એટલે કે આ ચેનલ ઉપર તમે શું ઓડિયન્સને શું આપશો, એટલે કઈ ટાઈપના વિડીયોઝ બનાવશો, એ તમારે શોર્ટમાં તમારે ચેનલ ડિસ્ક્રિપ્શનમાં લખી દેવાનું રહેશે. જેમ કે હું અહીંયા લખી રહ્યો છું યુટ્યુબ એન્ડ ડિજિટલ સ્કિલ ગુજરાતીમાં. ઓકે, હવે આ બધું કમ્પ્લીટ કર્યા બાદ તમે સેવ ઓપ્શન ઉપર ક્લિક કરી શકો છો. હવે અહીંયા તમારી ચેનલ બનીને રેડી થઈ ગઈ છે. હવે ચેનલ બનાવી દેવાથી કામ કમ્પ્લીટ નથી. હવે તમારો ફર્સ્ટ વિડીયો પરફેક્ટ હોવો જરૂરી નથી. મોબાઈલથી રેકોર્ડ કરો, સિમ્પલ બોલો, બસ ઓડિયન્સને વેલ્યુ આપો. હવે અહીંયા ઘણા બધા લોકો આ ભૂલ કરે છે. લોકો ચેનલ તો મોટિવેશનલમાં આવીને બનાવી લે છે, પણ તેમાં વિડીયોઝ નથી અપલોડ કરતા, પરફેક્ટની વેટ કરે છે. જેવો બને તેવો વિડીયો તમે અપલોડ કરો અને આ બધી ભૂલો તમે ના કરતા. મારા ભાઈ, YouTube channel બનાવી દેવું તો એકદમ ઇઝી છે, પણ એમાં દરરોજ વિડીયોઝ અપલોડ કરવા, એમાંથી ટોપિક કઈ રીતે ફાઉન્ડ કરવા, ઇમ્પ્રુવમેન્ટ કઈ રીતે કરવું, એ દરરોજ ઇમ્પ્રુવમેન્ટ કરતાં કરતાં જે તમે સ્ટ્રગલ કરો છો એ બહુ કઠિન છે અને એ હોર કોઈ કરી નથી શકતું. તો મિત્રો, હું સુનિલ, આ વિડીયો તમને હેલ્પફુલ લાગ્યો હોય તો આ વિડીયોની અંદર એક લાઇક અને એક મસ્ત કોમેન્ટ કરી દેજો અને હા, કોમેન્ટમાં લખજો કે તમે તમારું યુટ્યુબ જર્ની ક્યારેથી સ્ટાર્ટ કરી રહ્યા છો.